નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈગુરુ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં આવેલી અગ્રવાલ કોલેજ ખાતે જે ફિઝિયોથેરાપી કોલેજના વિદ્યાર્થીઓ છે તે માટે જે 9 ઓગસ્ટે કલકત્તા ખાતે જે રેપ વિથ મર્ડરની ઘટના જે ઘટી હતી તેને લઈને આજરોજ તમામ બાળકોને ખાસ કરીને અવેરનેસ માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના ચીફ ગેસ્ટ તરીકે પરાગ દેવરા, જેઓ પીએસઆઈ ટ્રાફિક શાખાના છે, તેઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે એમની સાથે મહિલા હેડ કોન્સ્ટેબલ, કોન્સ્ટેબલ સહિતના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. તો આ કાર્યક્રમમાં એડવોકેટ શિવાની ચાવાલા પણ ખાસ ઉપસ્થિત રહ્યા. તેઓએ વિદ્યાર્થીનીઓને ખાસ કરીને કઈ રીતે પ્રોટેક્શન કહી શકાય, ગુડ ટચ, બેડ ટચ, તેમજ કયા રીતે કયા કાયદાથી તે લોકો સામે લડી શકાય, કઈ રીતે ગુનો નોંધી શકાય તે અંગે તેમને ખાસ સેમિનારમાં માહિતી આપી હતી. તો બીજા ટ્રેનિંગ સેશનમાં વુમન સેલ્ફ ડિફેન્સ માટે પણ તાલીમ આપવામાં આવી હતી, જેમાં યોગિની પટેલ જેઓ પ્રેસિડેન્ટ છે તેમજ હર્ષલ ચૌધરી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા તમામ વિદ્યાર્થીઓને સેલ્ફ ડિફેન્સની તાલીમ આપવામાં આવી હતી. આ જે મુખ્ય હેતુ હતો તેમાં જે બાળકો છે, જે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે શાળામાં, તેઓ પોતાના પર કોઈ આપત્તિ આવે તો પોતાની સેલ્ફ ડિફેન્સ કરી શકે તે માટે આ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સમગ્ર મામલે શાળાના કોલેજના આચાર્ય શ્રેષા વૈદ્ય શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
મારું નામ ડૉક્ટર શ્લેષા વૈદ્ય છે. હું SS Agrawal Institute of Physiotherapy and Medical Care એજ્યુકેશનની principal છું અને આ મારા સ્ટાફ મેમ્બર્સ છે. કોલકાતામાં જે 9મી ઓગસ્ટે બનાવ બન્યો તે ખૂબ જ દુખાવહ છે અને અમે અમારા પ્રોફેશનના ડૉક્ટર સામે જોડે એ સોલિડારિટીમાં ઊભા રહીએ છીએ. તેના માટે આ જે ઇવેન્ટ છે તેનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં ફર્સ્ટ સેશનમાં અમે એક એડવોકેટ, જે આપણા સેક્સ્યુઅલ ઓફેન્સીસ થાય છે વુમેનની અગેન્સ્ટમાં, તેના માટે બધા લોકોને જાગૃત કર્યા અને જે બીજું સેશન છે તે સેલ્ફ ડિફેન્સનું, એટલે ટેકવેન્ડો એસોસિએશનના પ્રેસિડેન્ટ અને હેડ કોચ અમારી સાથે છે, તે આ સેલ્ફ ડિફેન્સ પર મહિલાઓને ટ્રેનિંગ આપશે. અને હું એ જ ઈચ્છું કે હવે કોઈ બનાવ, બીજી કોઈ નિર્ભયા કે અભયા આપણી સમાજમાં આવે નહીં, એના માટેનો જ આ એક પ્રયત્ન છે અને આશા રાખું કે મહિલાઓ તરફ જે આ એટ્રોસિટીઝ છે તે બંધ થાય.
કોલેજના આચાર્ય દ્વારા જે વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં તે અંગે માહિતી આપવામાં આવી હતી અને અત્યારે હાલમાં જે વિદ્યાર્થીઓ પર અત્યાચારો થઈ રહ્યા છે, જે એક દુર્ઘટના બની છે તેને લઈને તમામ વિદ્યાર્થીઓએ સાથે મળી અને કેન્ડલ પ્રગટાવી અને જે નિર્ભયા છે તેને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને તેઓ દ્વારા પોતાના પર આવો કોઈ આપત્તિ આવે તો તેના માટે સેલ્ફ ડિફેન્સની તાલીમ લીધી અને તેઓ પણ પોતાની જાતને બચાવ કરી શકે તે માટેનો આ એક અનોખો કાર્યક્રમ અગ્રવાલ ફિઝિયોથેરાપી કોલેજ ખાતે યોજવામાં આવ્યો હતો. ત્યારે આ જ પ્રકારના અનવા સમાચારો માટે જોતા રહો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.